કહે છે ને ડૉક્ટરો કહે છે, હવે ડૉક્ટરો કહેતા થઈ ગયા છે કે તમે આનંદમાં રહો. બે શબ્દો નવા અમે સાંભળીએ છીએ, ભગવાન અને ભગવાન કરે તો થઈ જાય અને આનંદમાં રહ્યો. આ શબ્દો પહેલાં નહોતા આવતા, હવે એ લોકોને સમજાઈ ગયું છે કે આપણું મેડિકલ સાયન્સ કામ નહીં કરે. તો ખરેખર એ સાચું છે, માણસ બધી ચર્યાઓ બરાબર પાળે, વિવેકથી જીવે, સમજાય, બધું આચાર વિચાર આહાર વિહાર બધું શુદ્ધ સાત્વિક હોય, હેને હવા ઉજાસ અન્ન જળ ભણવામાં આવતું હતું આ આરોગ્ય માટેનું બધું, કે ઘર કેવું હોવું જોઈએ, એટલે આવું બધું હોવું જોઈએ. આમ કુંવરકા કુદરત હોય, બધું નિર્મળતા શીતળતા હોય, આનંદ મંગળ હોય. આપણે 12 મહિનામાં એક મહિનો વેકેશન હતું, એવી જગ્યામાં ફરવા જઈએ, આ બધાથી કંટાળ્યા હોય એટલે, સમજાય? આમ જે ફિર વહી રફતાર સવારથી ઉઠીને પછી, એટલે પેલું એકદમ ફ્રી માઇન્ડ થઈ જાય, ચેન્જ. તો આ બધી આ એવું છે, સમજાય? બધી રીતે તો બધી રીતે શુદ્ધ હવા ઉજાસ, શુદ્ધ અન્ન જળ અને શુદ્ધ આ એનો પ્રકાશ, એનો આનંદ, એની શાંતિ. પછી બીજું શું જોઈએ? તમારે એનાથી વધવું છે? એ જટાયુની સંપત્તિ સૂર્યથી વધવા ગયા એટલે બળી મર્યા. તો એનો અર્થ એમ, તમે કંઈક આમ ધમાલ કરો છો તો તમારે પરમાત્માથી અનંતથી વધવું છે. વધો ને કોણ નાખે વધો? આ અહંકાર. અમે એવા માણસો જોયા કે જેનામાં અહંકાર ન હોય જરાય, અને આનંદમાં જ હોય. એટલે એની અંદર એ જ્ઞાન હોય, અનુભવ હોય, પ્રકાશ હોય, શાંતિ હોય, પોતાનું કામ કરે મસ્ત. આપણે કીધું જ છે કે ફૂલ પ્રસાદ લ્યો, ફૂલ આનંદ મંગળમાં રહ્યો. આપણી નર્મદા ફોર્મ્યુલા જ છે, આપણી ફોર્મ્યુલા જ છે. કોઈને આવો કયો નહીં, કોઈને રહ્યો કોઈ નહીં, કોઈને જાઓ કયો નહીં. આપણી ફોર્મ્યુલા સ્વયંમાં આપેલું જ છે. સર્વદા સ્વચ્છ આકાશ જેવા જ રહો, કોઈને વળગો નહીં, કોઈને વળગવા દો નહીં. એ પ્રમાણે ન હોય તો કયો તો તમને હું હેરાન કરે છે? ચલો, તમે સૌથી મોટું જે માનતા હોય, સૌથી મોટું પદ, હોદ્દો કે જે કાંઈ તમે, ધારો કે આપણે ચાર બ્રહ્મ રાક્ષસ ગણાવ્યા, એનાથી મોટું તો બીજું કોઈ ન હોય માણસમાં. તો તમને એ પદ આપવામાં તમે જરા વિચાર કરો, તમે અત્યંત સૂક્ષ્મ સંપૂર્ણ શુદ્ધ અવલોકન જ્ઞાન, તમે સૌથી પહેલા નંબરના અરબોપતિ થઈ જાઓ, શાંતિ થશે?
નહીં થાય.
તમે સૌથી જેને મહાસત્તા કહો કે સૌથી મોટો ધનાઢ્ય દેશ અને સૌથી મોટા અસ્ત્ર શસ્ત્રો યુદ્ધમાં સૌથી એની પાસે વધારે હોય, તેના પ્રેસિડેન્ટ થઈ જાઓ, શાંતિ થશે? તમે સૌથી મોટા આઈક્યુવાળા ઇન્ટેલિજન્ટ ક્વોશન વૈજ્ઞાનિક આઇન્સ્ટાઈન જેવો થઈ જાઓ, શાંતિ થશે? તમે મોટા જગતગુરુ થઈ જાઓ, બધું જ તમારા ધર્મશાસ્ત્રોનું બધું જ તત્વજ્ઞાન ફૂલ જાણનારા, વેદાંત બ્રહ્મજ્ઞાન, અહમ બ્રહ્માસ્મિ થઈ ગયા હોય, શાંતિ થશે? તો હવે શું છે તમારી ચંચળતા ભ્રાંતિ કઈ છે એ કયો, બોલો. તમારો દેહાધ્યાસ જ તમારી અશાંતિનું મૂળ છે, અને તમારો આ અનંત ચૈતન્ય પ્રકાશ, અનંત ચૈતન્ય શાંતિ એ જ તમારી પરમ શાંતિનું મૂળ છે. આ આ આ આ શું કહે
સંપૂર્ણ.
નથી સાચું?
આનાથી અધિક બીજું કશું હોય જ નહીં પ્રભુ. સંપૂર્ણ પરમ.
તો હજી તમને અહીંયા હક ન રહેતું હોય તો તમારે હું ગતિ થશે ને હું દશા થશે. અહીં તમને શાંતિથી ન રહ્યો, વિવેક પ્રકાશ અને શાંતિ, પોતપોતાનું કામ કરો, શુદ્ધ સાત્વિક પૌષ્ટિક આહાર, શુદ્ધ હવા ઉજાશે, શુદ્ધ અન્ન જળ છે, અને બધું ક્ષમતા છે અને બધું ભરપૂર છે. એ તો ભરપૂર છે જ. અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ સહજ છે. અને તમે એટલું અહીંયા વાપરો, ઘરે વાપરો, એટલું જ તમે ઘરે વાપરવાના જ છો, એટલું જ તમારું વાપરવાના છે. કંઈ એમાં કંઈ ફેરફાર ન. ઉપરથી ત્યાં કરતાં અહીંયા બધું વિવેક મર્યાદામાં થાય, સબ સમાન એવી રીતે થાય, એટલે આમાં ક્ષમતા રહે, ભેદભાવ ન થાય, રાગદ્વેષ ન થાય. ઘરમાં તો મા જણે એટલે પોતાના હોય તો એમાંય પાછું ટસલ હોય બધાને, તુંડે તુંડે મથીર ભીના. અહીંયા એવું ન હોય, કારણ કે ભાઈ અનંત જ બધું છે. આપણે કીધું ભગવાન બધું છે, સર્વ પરમાત્મા છે, આકાશ જેવો આખો અનંત ચૈતન્ય પ્રકાશ. એટલે આપણે કેવું છે, એ છે એવી રીતે છે, એ જ છે એવી રીતે છે. એટલે અહીં હક ન હોય તો એમાં જે એ નથી અને એમાં જે નથી એ હું છે. હવે ઊંધું જ માર્યું કહેવાય. જો આ જીવને, આ માણસને શાંતિ ન હોવાનું કારણ હોય તો આને કીધું એ vasishte એને નથી ઓળખ્યો અધિષ્ઠાનને. અધિષ્ઠાન પરમાત્મા છે, અધિષ્ઠાન કોઈ જીવ નથી.
અધિષ્ઠાન કોઈ મન નથી, કોઈ અહંકાર નથી, કોઈ બુદ્ધિ નથી, કોઈ દેહ નથી, કોઈ ઇન્દ્રિયો નથી, કોઈ વિષય ભોગો નથી, કોઈ ધન નથી, કોઈ ઘર નથી. અધિષ્ઠાન કોઈ જગત નથી. અધિષ્ઠાન કેવળ અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મા છે. અને એને જેનો ઓળખ્યો તો એ જ રહે, કારણ કે કોઈ એનાથી જુદું બીજું નથી, તો પોતે એનાથી જુદો બીજો નથી, માટે પોતે પોતે જ કેવળ અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મા છે, પોતે આ નથી. એમાં જન્મનો ભ્રમ નથી, એટલે પછી બીજો કોઈ ભ્રમ નથી. જન્મના ભ્રમ પછી બીજો ભ્રમ આવે, એટલે જન્મનો ભ્રમ જ નથી અને એ પરમાત્મા જ છે, અને જન્મનો ભ્રમ નથી, એટલે પછી બીજું કંઈ સંભવતું જ નથી. જન્મનો ભ્રમ માનો તો બીજા બધા ભ્રમો આ એમાં આવે. ચલો અહીંયા એક જ કોમન સેન્સ, એક સામાન્ય રીતે ચલો આ જે જન્મનો ભ્રમ છે તો આ જન્મનો ભ્રમ નથી થયો તો પરમાત્મા છે કે નહીં? બસ પતી ગયું. તમે આ જન્મનો ભ્રમ માનો પછી બધો ભ્રમ આવે. અને તમે અધિષ્ઠાન ઓળખો કે પરમાત્મા જ છે ને એમાં જન્મનો ભ્રમ નથી, માટે આ જન્મનો ભ્રમ નથી અને પરમાત્મા જ છે. અહીંયા તમે જાણી લો કે પરમાત્મા જ છે અને એમાં જન્મનો ભ્રમ નથી, તો આ જન્મનો ભ્રમ નથી એટલે પરમાત્મા જ છે. તો પછી આ કોણ છે? આ નહીં, જે જન્મનો ભ્રમ છે એ નહીં, અને પરમાત્મા તો છે જ. તો જ્યાં જન્મનો ભ્રમ નથી પરમાત્મા જ છે. એટલે શું છે? અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ. બોલો, ક્લિયર થાય?
એકદમ
નથી થતું. તમે જન્મનો ભ્રમ માનીને ગમે એટલું મથશો તો કાંઈ નહીં મળે. અને તમે પરમાત્મા જાણશો અને જન્મનો ભ્રમ કાંઈ નથી જાણશો તો તમારે કાંઈ કરવું નહીં પડે. પરમાત્મા અનંત છે અને પૂર્ણ છે, એક જ છે. કેવું છે? એટલે તમને એવું લાગે કે આ શબ્દને બુદ્ધિથી કહેવાય છે, આ શબ્દ જ્ઞાન છે ને બુદ્ધિ જ્ઞાન છે, તો કરી લ્યો તમે. શબ્દ બુદ્ધિથી કોઈને શાંતિ મળી નથી. એમાં તો બધું ખટપટ ને કડાકૂટ ને બધું ગડભાંગ ગડમથલ. શબ્દને બુદ્ધિની જ બધી હેરાનગતિ. શબ્દજાલમ મહારણ્યમ, શબ્દજાળ મોટું જંગલ છે, એમ ફસાણો તો નીકળી ના શકે. અને આ શબ્દ નથી, બુદ્ધિ નથી, આ પ્રકાશ છે, અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ. આવું સહજ છે. બોલો, આવું જે અહીંયા ઉઘાડ છે એવું હવે તમે એ ઉઘાડથી બધું જુઓ તો બધું એ જ દેખાશે. 46 વર્ષ એ રીતે છે, અહીંયા બધું એ રીતે છે.
પહેલાથી જ પ્રભુ, પહેલાથી જ, જ્યારથી દર્શન થયો ત્યારથી આ નથી, બિલકુલ
હે, અને બીજું ક્યાં જ લ્યો દેખાડો ને, બીજી કાંઈ જરૂર હોય તો દેખાડો, બીજું કાંઈ કામનું હોય તો દેખાડો, ને નકામું હોય તો દેખાડો, બીજું કાંઈ આવતું હોય તો દેખાડો, ને જતું હોય તો દેખાડો.
કદી.
આ હું છું ને આ મારું છે ને શું છે આ બધું? તો પછી એ નથી, એ જ છે. નથી ક્લિયર? એટલે આજનું ક્લિયરન્સ આવ્યું કે અધિષ્ઠાનને જાણવાથી પછી આ દ્રશ્યનો ભ્રમ રહેતો નથી. આ જે કંઈ જન્મ મરણ સુખ દુઃખ બધું બરાબર છે, આવાગમન ચક્કર, જન્મ મરણના ફેરા રહેતા નથી, કારણ કે એ તો અજર અમર છે ને, અખંડ અવિનાશી. તો પછી પોતે એ જ છે, પોતે આ નથી, પોતે જન્મનો ભ્રમ નથી, એટલે પોતે અજર અમર પરમાત્મા છે, પોતે સત છે, ચૈતન્ય પ્રકાશ છે, આનંદ છે, શાંતિ છે, અનંત છે, પૂર્ણ છે, અખંડ છે, અભેદ છે, અવિનાશી છે, એક જ અદ્વિતીય અનાદિ અનંત છે. પોતે ચૈતન્ય પ્રકાશ રૂપી આકાશ ચિદાકાશ છે, અનંત શુદ્ધ ચિદાકાશ છે, છે ને? આપણે જે સત્રાક્ષર આપીએ તો તમે આ બધા શાસ્ત્રોમાં ખાંથી જાવ નહીં મળે કે આપણે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. આપણે પોતે જ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છીએ. આપણે પોતે જ purnbrahm અનંત તેજઘન અનંત ચિદઘન છીએ. આપણે પોતે જ પરમાકાશ કેવળ અનંત શુદ્ધ તેજઘન છીએ. આપણે પોતે જ પરમાકાશ અખિલ આત્મા purnbrahm પરમાત્મા છીએ. આપણામાં આપણા ઉપર બીજું કાંઈ નથી, આપણા વિના બીજું કાંઈ નથી, આપણામાં બીજું નથી ને બીજું થતું નથી. આ નહીં આપણે એટલે હું આ જન્મના ભ્રમ નહીં, જન્મનો ભ્રમ કાઢી નાખો અને પછી જે રહેલું છે એ આપણે છીએ. આપણે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. પ્લસ જન્મનો ભ્રમ એટલે આ બધી મિથ્યા માયા ભ્રાંતિ, અને માઇનસ જન્મનો ભ્રમ એટલે આપણે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. આપણો જન્મનો ભ્રમ નહોતો એવું હતું કે નહીં? એટલે પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છે કે નહીં? તો આપણો જન્મનો ભ્રમ નથી, કારણ કે એમાં તો નથી જન્મનો, એ જ છે. અને જન્મનો ભ્રમ નથી તો આ જન્મનો ભ્રમ કાઢી નાખો એટલે પછી અહીં શું રહ્યું? પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ અનંતપૂર્ણ પરમ ચિદાકાશ પરમ શાંતિ સ્વયં સિદ્ધ સ્વયં પ્રકાશ સ્વયં પૂર્ણ સ્વસ્વરૂપ. यही सब कुछ है, इसके सिवा कुछ नहीं है. શૂન્યભાસ અનંત કોટી મહાકલ્પો હે નહીં. એટલે કાંઈ કરવાનું નથી ને મેળવવાનું નથી, જાણવાનું નથી ને અનુભવવાનું નથી. અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. मेरे ऊपर कुछ नहीं, मेरे सिवा कुछ नहीं, मैं में दूसरा कुछ नहीं, मैं में होता कुछ नहीं, सब मैं ही मैं हूँ. अनंत पूर्ण महाचिदाकाश. हम स्वयं ही अनंत पूर्ण महाचिदाकाश है. हम महाचिदाकाश में દ્વૈત ભ્રમ હૈ હી નહીં, દ્વૈત હૈ હી નહીં, ભ્રમ હૈ હી નહીં, છે જ નહીં, છે ને? અહમ હૈ નહીં, દ્રશ્ય હૈ નહીં. જન્મનો ભ્રમ કાઢ નાખો એટલે બધો ભ્રમ નીકળી ગયો. મૂળ કાઢ નાખો એટલે આખું વૃક્ષ નીકળી જાય. તો મૂળ શું છે? જન્મનો ભ્રમ. એના ઉપરથી ગૌડપાદે અજાતવાદ કર્યો. સમજાય છે? તો અહીંયા વાદની જરૂર નથી, વાદ નથી, તત્વ છે. આપણે પોતે જ, અમે પોતે જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ છીએ. કાંઈ નથી એવા આભાસ કલ્પનાનું હું દ્રશ્ય છે જ નહીં. કાંઈ નથી એવા, એ કાંઈ નથી, કાંઈ નથી એવા આભાસ ભ્રમનું હું દ્રશ્ય કાંઈ નથી. એટલે શું છે? અમે પોતે જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ છે. બરાબર? હું પ્રસાદ આપી દો. પાણું બાકી હતું, સર્પ કેટલો બાકી હતો?
દોઢ પેજ છે.
હા, એટલે કાલે સવારે, કારણ કે મેઇન આવી ગયું.
હા.
અધિષ્ઠાનને જાણવું તો આવી રહ્યું. હવે અધિષ્ઠાનને જાણવાનું નથી, આપણે પોતે જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ છીએ, એટલે આપણે આપણને જાણવાનું નથી. બરાબર છે? પણ જન્મનો ભ્રમ કાંઈ નથી એ જાણવાનું છે. એટલે પછી જન્મનો ભ્રમ ન હોય તો પછી બીજો બધો ભ્રમ હોય જ નહીં. જન્મનો ભ્રમ પછી બીજો આવે તો જન્મનો, કારણ કે એમાં જન્મનો ભ્રમ નથી. મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ purnbrahm અનંત તેજઘન અનંત ચિદઘન પરમકાશ કેવલ અનંત શુદ્ધ તેજઘન પરમકાશ અખિલાત્મા પૂર્ણ બ્રહ્મ પરમાત્મા, એમાં જન્મનો ભ્રમ છે જ નહીં, સંભવતો જ નથી. તો જન્મનો ભ્રમ છે એ કાઢી નાખો એટલે અમે પોતે જ purnbrahm અનંત તેજઘન અનંત ચિદઘન. એકદમ આરપાર ક્લિયર નથી થતું નહીં ચિત્ત પ્રભુ? આરપાર ક્લિયર નથી કેવું? એટલે શાસ્ત્ર ગુરુથી થાય, મતપંથ સંપ્રદાય પદ્ધતિ પ્રક્રિયા રીત ફાટા, અરે બધું મગજ ફરી જાય, માણસ ભમી જાય, ભમી. આમાં શું ક્લિયર થાય છે?
આ વૃંદાવનનો પ્રસાદ છે. બધા કોઈ નવા ભાવિકો,
હે,
વૃંદાવનનો પ્રસાદ છે ને બુંદી છે.
જેણે બુંદીનો અને વૃંદાવનનો પ્રસાદ ન લીધો બધાને મળી ગયો નહીં? બધાને મળી ગયો છે.
वृंदावन में कल शाम को
કોણ?
वृंदावन वाले।
કોને બાકી છે?
ये शाम को आए थे ना लोग, तो इन्हें नहीं मिला होगा शाम को।
બધાને મળ્યો? બધાને મળ્યો?
वृंदावन वालों।
બુંદીનો બધો મળી ગયો, વૃંદાવનનો મળી ગયો, મળી ગયો ને, મળી ગયો.
બધાને મળ્યો. મળી.
એ સવારે નવા આવશે, એમને આપજો.
હા ભાઈ.
શું થાય ક્લિયર? આરપાર ક્લિયર શું થાય?
આજના પ્રકાશથી
જે આપણે શાસ્ત્ર ગુરુથી આ જગતમાં બધું ધર્મોને, અધ્યાત્મને, પરમાર્થને બધું છોડી દો, બધું શાસ્ત્રોને, શબ્દોને. હા, આરપાર શું થાય?
Pure
Pure and sure.
આવું જન્મ્યું નથી એટલે આવું નથી એ, અને એ જ સર્વસ્વ છે. એટલે મારે કંઈ વિચારવાની જરૂર નહીં, ખોટા સંકલ્પ વિકલ્પ કરવાની. એક વસ્તુ એ. અને બીજું,
એટલે
હું છું ખરો, પણ ખાલી વિચારવાનું નથી એટલું જ.
આવું છું જ નહીં એટલે મારે વિચારવાની જરૂર નહીં. હું હોય તો વિચાર.
મારે કાંઈ વિચારવાની જરૂર નથી, એટલે હું છું ખરો એમ.
જન્મ્યો જ નથી, જન્મ્યો જ નથી પછી વિચારે કે
હું હોય ને તો એ કોઈ દિવસ વિચાર એ નથી એવું થાય જ નહીં.
રહી જ ના રહે.
એ હું છે એ જ વિચાર, અને એ વિચાર હોય એટલે બધા વિચાર આવે. અને હું વિચાર નથી એટલે કોઈ વિચાર નથી, કારણ કે એ અનંતમાં કોઈ હું નથી અને કોઈ વિચારે નથી, અને જન્મનો ભ્રમ જ નથી. અને જન્મનો ભ્રમ પછી હું આવે ને પછી વિચાર આવે અને પછી બધું આવે, આ બધી માયા, પણ એ કાંઈ નથી. એને ક્લિયર એ કે જેમ મારે કાંઈ વિચારવાની જરૂર નથી એટલે હું ખરો એમ.
એ પાછું એ નહીં, એ જ ઊભું રહ્યું. મારે વિચારવાની જરૂર નહીં.
પહેલા નંબરે કે જો હૈ સો હૈ, જે છે તે છે, અનંત. બીજા નંબરે એમાં જન્મનો ભ્રમ નથી. જન્મનો ભ્રમ નથી એટલે પછી બીજું કાંઈ નથી. અધિષ્ઠાનને જાણવાથી જ આ ભ્રાંતિ ટળે છે આ બધી. તો અધિષ્ઠાનને જાણવામાં જો આ ભ્રાંતિ થઈ હોય, આ ભ્રાંતિ થઈ હોય તો એનું મૂળ કાપી નાખે એટલે આખું વૃક્ષ કપાઈ જાય. તો જન્મનો ભ્રમ જ નથી એટલે પતી ગયું. અને એ તો છે જ, એટલે એ છે એટલે બધું પૂર્ણ જ છે. અખંડ સચ્ચિદાનંદ છે ને. ચાલો લે લો. આ હા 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 હા.
આ ગોપ્રોની હારે વાત કરી એટલે એમ જ કે આ એમાં છીએ એટલે બધું કરવું પડે ને.
હમ.
આમ રૂઆબથી ગયા પાછા, પાછા રૂઆબથી ગયા. પછી શેમાં છે એ ગોપ્રો રૂઆબથી અમને રોજ કે એમાં છીએ એટલે કરવું પડે ને.
એવું સહજ સરળ ને સંપૂર્ણ પ્રકાશ છે પ્રભુ, એકદમ ખુલ્લો, એકદમ ખુલ્લો, સહજ સરળ ને સંપૂર્ણ પ્રકાશ અને પ્રેક્ટિકલ પરમ વાસ્તવિકતા
હે શું આમ એમ આપણે ગમે એવા અધ્યાસ હોય ને ગમે એવું કર્યું હોય ને ગમે એવા રહ્યા હોય, પણ આમાં આમ કંઈક આમ લાઈટ થાય છે ક્લિયર કેવું?
ચોખ્ખી થાય લાઈફ. નથી આ કઈ છેલ્લે કીધું ને બાપુ, જન્મ જ નહીં થયો તો પછી એનો કોઈ રહે નહીં, ભ્રાંતિ કોઈ રહે જ નહીં. જે છે.
છે જ નહીં, છે જ નહીં, પણ છે જ
એમાં જન્મનો ભ્રમ છે,
ના
નહીં, જન્મનો ભ્રમ છે જ નહીં,
અનંતમાં જન્મનો ભ્રમ છે
ના ના,
બિલકુલ નથી.
અને અનંત જ છે અને પૂર્ણ છે.
આનંદ છે.
પૂર્ણ.
નથી
હા
એના પછી બધું આવે.
હમ.
હા,
એ હું પછી આવે, વિચારે પછી આવે, જગતે પછી.
હા,
હું જન્મ છું એટલે દેહાધ્યાસ આવી જાય.
બધું આખું આખું બધું બિલકુલ સજ નહીં, સજ નહીં, આનંદ જ છે.
પણ એ છે એ ભ્રમ છે, છે જ નહીં, કારણ કે અનંત જ છે, અખંડ અભેદ છે ને. એટલે આ તમે આખું યોગાસન વાંચ્યા તો આ ખબર ન પડે
ના મળે, ના મળે. જગતમાં છે સદ નહીં પ્રભુ, છે એ નહીં. આ પ્રકાશ, આ પ્રકાશ એટલે પ્રકાશ જ છે. હું બીજું કશું કહેવા પણ જ નથી. દરેક બધી જગ્યાએ કોઈનું કોઈ કોઈનું કોઈ લઈને બધા રહેતા હોય છે.
શું થયું ચિત્ત પ્રભુ
મૂળ ભ્રાંતિ રાખી.
શું કે છે?
સૌથી પહેલો હું વિચાર આવે, પછી બીજા વિચાર આવે.
હે હું નહીં, હું ન હોય છે પેલું નહીં, જન્મનો ભ્રમ પેલું.
હું જન્મ્યો નથી એટલે હું નથી.
હમ.
જન્મ હું જન્મ્યો નથી માટે હું
હું નહીં, એ હું લાવે છે, એ હું જ લાવે છે.
જન્મ પછી હુંનો ભ્રમ આવે, જન્મ પછી હુંનો ભ્રમ આવે, પણ જન્મ્યો જ નથી પછી હુંનો ભ્રમ ક્યાંથી આવવાનો?
એ શું કે છે?
એમ
હું જન્મ્યો એટલે હું જ આગળ લાવે છે.
હું પેલો આવ્યો.
પણ હું જો આવે,
જન્મનો ભ્રમ નથી,
હા,
જન્મનો જ ભ્રમ.
હા,
એ નથી સમજ્યા નથી.
પેલું હું કેવી રીતે આવે?
એટલે એની મથામણ જ ઊંડી છે.
એ ખોટું છે ને, પણ બિલકુલ ખોટું છે.
<laughs> જન્મનો ભ્રમ જ નથી.
હા,
હું ના આવે પેલું, હું ના આવે
ના આવે, ના આવે, ના આવે. જન્મનો ભ્રમ જ નથી તો પછી કશું જ ના આવે.
પછી બીજું કશું હું નહીં.
હા
આખું જ આખો અનંત ભ્રમ નથી, અને આખું અનંત, આખા અનંત પરમાત્મા છે, અને આખો અનંત ભ્રમ નથી,
હા, છે, હા,
એવું સમજે.
જન્મનો ભ્રમ જ નથી.
નથી,
એ હું લાવે છે
એ ખોટું છે.
હા, એ સમજ્યા.
એમ કે મારે વિચારવાનું નથી એટલે પછી હું રાખે, પછી હું જન્મ્યો નથી એમ હું રાખે છે.
એ ભ્રમ, એ ભ્રમ. હા, એ આખો જેવો પ્રકાશ, બધું એ જ થઈ રહેલ છે, બધું એ જ કરે છે. કોઈ મોથો ભારે ના રહે ને, કોઈ હુએ ના રહે, કોઈ કશુંએ ના રહે.
એ શું કે છે? પછી મારે વિચારવાનું એટલે હું ખરો પાછો, હું જન્મ્યો નથી એટલે હું ખરો.
હું નહીં, જન્મનો ભ્રમ જ નથી.
જબર નથી. હા, બિલકુલ એકદમ ચોખ્ખું છે પ્રભુ, એકદમ.
એટલે નહીં ખ્યાલ આવે?
હા, એકદમ
હા.
ચલો, અનંતમાં જન્મનો ભ્રમ છે.
ના.
નથી.
જો જન્મનો ભ્રમ જ્યાં હોય ને ત્યાં મૃત્યુનો ભ્રમ હોય જ.
હા.
હોય જ, હોય જ.
હા.
તો એમાં જન્મ મૃત્યુ નથી,
હા.
નથી.
એ તો અજર અમર છે, એટલે કોઈ જન્મનો ભ્રમ છે જ નહીં.
હમ. નથી.
આ શું છે? હું એવું પકડી રાખ્યું છે ને, અને પાછું હું ને પરમાત્મા બનાવવા છે. જબરું તકલીફ,
એ જબરી તકલીફ, એમાંથી નીકળી જ ના શકાય એમાંથી.
બહુ તકલીફ. જેમાં શાસ્ત્ર નથી ને ગુરુ નથી, એ શાસ્ત્ર ગુરુથી જે નથી હું, જે દેહ નથી, દેહનું હું નથી, એને પાછું એ બનાવવું છે.
હા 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 હા, એને બનાવે કઈ.
એને જે જન્મે મરે છે એને અજર અમર પરમાત્મા બનાવવો છે. કેમ સમજાતું નથી? બુદ્ધિ ભેર મારી ગઈ. બધું બહુ, આ બધું બહુ કર્યું ને શાસ્ત્રોનું ગુરુનું, બહુ ભમ્યા.
હા, એટલે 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 આમાં બધું જાણવાનું આ બધું કશું સજ નહીં પ્રભુ.
હે
આમાં આ બધું જાણવાનું બધું એવું બધું ભૂલી જાય.
રમણે કીધું ને, શીખેલું ભૂલી જાઓ અને વેદાંત બ્રહ્મજ્ઞાન ભણવાનું નથી.
હમ.
એમ કહે છે કે એ દર્પણમાં આપણી દાઢી કરવા જેવું,
એવું એવું જ છે ને, પણ એમ જ છે.
એવું કે.
એમાંથી જ ઉપરથી અભિમાન વધે, અહંકાર વધે, અહંકાર વધે.
હા, અહંકાર વધે. હવે ચાલો, હવે એ જાણતા હોય તો અમને હળવું એમ થાય અમે કંઈ જાણ્યું ને આણે બધું જાણ્યું.
હમ.
જો હવે શું કરવું?
આ જ રસ્તો આ જ છે.
બધા મારા બેટા, હે
ભ્રમ ના રાખવો હોય તો આ જ રસ્તો, બીજો કોઈ રસ્તો જ નહીં.
ભ્રમ ના રાખવો હોય તો નહીં, ભ્રમ છે જ નહીં.
છે જ નહીં, છે જ
પાછું
છે જ નહીં, છે.
નહીં. હા,
ના રાખવો હોય તો એનો અર્થ એમ કે
એ રાખવાનો.
એ પાછું એ
રાખવો હોય તો
એટલે જોશે પછી
આવ્યું, એ
રાખવાનો.
નથી રાખવાનો,
પાછું એ આવ્યું, એ દ્વૈત ભ્રમ આવ્યો.
અરે
હા, છે જ નહીં, છે જ નહીં.
છે જ નહીં. જો તમે એમ કહો કે આનંદ છે, બસ એને પૂર્ણ વિરામ મારી દો.
હા, પૂર્ણ
પૂર્ણ છે, અજર અમર, અખંડ છે, અભેદ છે ને, સત છે, ચૈતન્ય છે, આનંદ છે, શાંતિ છે.
હમ. એકદમ સીધું સહજ,
સીધું નથી?
એકદમ સીધું.
એટલે તમને એમ લાગે છે કે આને અભ્યાસ બહુ થઈ ગયો છે એટલે બરાબર બોલે છે.
ના ના બોલ.
તે કરો ને અભ્યાસ.
પણ વર્ષોથી પ્રભુ આ જે આ પરમ પ્રકાશ આનંદ ને પરમ શાંતિ છે, એ તો એનું દર્શન તો વર્ષોથી કરીએ, અને જે આવનાર છે એ બધાનો આનંદ શાંતિ જ થાય છે.
હું કેમ આવે છે? હું પછી એ તો જીતલું શું કે એ અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ શાંતિથી કે એમાં મને શું મળ્યું, મારું શું થયું?
એ કોઈ ભ્રમ રહેતો જ નથી કોઈને. એમાં એ મને રસ ને એ જ વચમાં લડે, એ
<laughs>
અને મને શું મળ્યું?
મને વચમાં આડું આવે છે, બીજું કોઈ આડું આવતું નહીં.
એ આડું નથી આવતું. એ છે, એમાં જન્મનો ભ્રમ નથી, પતી ગયું.
નથી, એકદમ એકદમ નથી.
અનંત છે ને એમાં જન્મનો ભ્રમ નથી, પતી ગયું. બીજું એ હું ને વિચારને જગત બીજું જરૂર નથી.
લાવવાની કોઈ જરૂર જ નહીં.
ખ્યાલ આવ્યો ના?
શું
અનંત છે, એમાં જન્મનો ભ્રમ નથી.
હવે આ પાછું બરોબર ગોખી નાખ્યો.
એટલે બીજું કઈ,
જે જન્મ્યો છે ને, જે જન્મ્યો છે એ મરવાનો છે, તો જન્મ્યો જ નથી.
એટલે આખો આભાસ.
જન્મ્યો છે તો મરણ છે જ, તો જન્મ્યો જ નથી. પછી જન્મ્યો છે ને, હા પ્રભુ, હા
એમ નહીં, આપણે સીધું આપણે તમે પરમાત્મા જાણો છો ને, તો પરમાત્મા છે બસ, પૂર્ણ વિરામ.
હા, બસ
અને પછી બીજું કાંઈ દેખાતું હોય તો ભાઈ એમાં જન્મનો ભ્રમ નથી, પછી દેખાતું બંધ થઈ જશે.
નથી, એકદમ સીધું
કેવી જો તમને બીજું કંઈ થતું હોય તો તમે હમણાં કીધું અધિષ્ઠાનને જાણવાથી જ આ ભ્રમ ટળે છે.
હા
તો અધિષ્ઠાન એટલે પરમાત્મા, એને જાણ્યું નથી,
નથી,
હા હા,
અને એને જાણ્યું હોય તો પછી એ જ છે અનંત ને પૂર્ણ, બરાબર છે, અજર અમર, બરાબર છે.
તો કોઈ ભ્રમ છે
એમાં કોઈ અભાવ નથી, કોઈ ઈચ્છા નથી, પૂર્ણ અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ. અને એમાં એક જ લાવવાનું, એમાં જન્મનો ભ્રમ જ નથી.
નથી,
બોલો કેવું છે? અને જો તમે એમ કહો પણ હું આ છું ને, પણ મારું આ બધું છે ને, તો તમે પરમાત્માને ઓળખ્યો નથી.
નથી. કેવો તત્વબોધ આવ્યો? બધું સહજ છે, આખું સંચાલન એક જરાય આગુ પાછું નહીં, બધું સંચાલન ઓટોમેટિક એ રીતે જ બધું સહજ બધું ચાલ્યા કરે છે.
દેખાય દેખાય. હા, સહજ બધું.
તો પછી આ માણસ એ કેવું જંતુ છે કે એ બસ હું કરું તો જ થાય ને મારા વગર ના જ થાય ને આ બધું એ કશું સજ નહીં, બિલકુલ કશું જ નથી.
એ
અને એ જ વસ્તુ છે સત્ય પરમાત્મા.
હું ભલે મરી જતો હું, પણ હું સહી કરું તો જ એ મારું રહે.
નહીં, શું
<laughs>
શું કીધું?
આ ભ્રમ એટલે એકદમ કશું જ નથી, એને જ મોરી લાયા કરવાનું, એટલે પછી શાંતિ ચોથી થાય. નકર આટલો બધો ચેટલો પ્રકાશ એટલે ચેટલો ખુલ્લો પ્રકાશ પ્રભુ, આખું સંચાલન અનંતનું સંચાલન ઓટોમેટિક એ રીતે જ બધું વ્યવસ્થિત.
એ તો એક કીડી હોય કીડી, તમે ખાંડને રેતી ભેળા કરી દો તો એ ખાંડ વીણી વીણીને લઈ જાય.
હા, લઈ લે,
હવે નાક તો બતાડો
એટલો વિવેક છે,
અને જોઈએ અને કેટલી મસ્તીમાં એમ જોઈએ ને દાદા, તો કેટલી મસ્તીમાં બસ આમ શાંતિથી, કોઈ તોફાન બોફાન નહીં.
એને એવું નથી કે હું કોઈના પગમાં આવી જઈશ, કોઈના પગમાં આવી જઈશ,
કશી
ના ના નહીં.
મરી જઈશ, એ બીકે નથી.
સહજ, જરાય નહીં, સહજ બધું.
એને ખબર છે આ માણસ મારવાનો તો છે જ, પછી હું બીવાનું.
આનંદ છે, કિતના આનંદ હૈ, આત્મા में ही आनंद है, दूसरा कुछ है नहीं.
જય પ્રભુ, જય પ્રભુ.
आनंद में रहो, सब कुछ मगन.
બિપિન પ્રભુ, જરાક એક એક.